Hello friends, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to new blog. તો સવારના 8 વાગી ગયા છે અને મસ્ત હવાની શરૂઆત થઈ ગઈ છે.
મેલે.
ચા પાણી બને છે. આપણે વિપુલભાઈ ને તુષારભાઈ ચા પીવા બેસી ગયા છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. જય માતાજી, ગુડ મોર્નિંગ.
આજ તો સવાર સવારમાં રોટલીનો પાછો પ્લાનિંગ બનાવી દીધો છું. ના હોય તો બિસ્કિટ હું લઈ આવ્યા ને ચાલ.
યા વિપુલભાઈ બિસ્કિટ બગાડ્યા એમ રોજ બગાડે, રોજે બગાડે છે.
વિપુલ, બિસ્કિટ ના બગાડાય.
લાઈન એક બિસ્કિટ ખાય છે ને ફરી આપતો
મારી રોટલી જો રોટલી વધારે ખાટ થાય ને એટલે બિસ્કિટ નહીં ભાવતી.
તે શું એ શું કરો, કટિંગ કરો છો?
પણ થોડા શું કરવા
पिज्जा पिज्जा बना, रोटली का कटिंग करते हैं।
પીઝી બગાડ.
ફિર પિઝા બના કે ખાએગા.
हाँ, पिज्जा बना।
તુષાર, તારે બિસ્કિટ પતી જા, રોટલીની વાટ જોઈ રહ્યું છે. તુષારભાઈ અમારા રોટલીની વાટ જોઈ રહ્યા છે.
પણ રોટલીને હિન્દીમાં શું કહેવાય?
રોટલીને હિન્દીમાં કહેવાય રોટી.
રોટી, ચપાતી, ચપાતી,
રોટી હે, ચપાતી કહેવાય. ચાલે, ચબાતી હે, થોડી થોડી ચબાતી હે એમ ને?
ચપાતી,
ચપાતી. વિપુલભાઈ, તમારે કશું કહેવું છે?
બ્રેડ, બ્રેડ.
હે, બ્રેડ. લો, આપણે તો રોટલી જ બરોબર છે. રોટી રોટી ચાલે.
એ રોટીમાં બીજા કશું ના હોય.
જો પતંજલિ પેટ ફૂલી જો.
હું નાનો હતો ને તાણે આવી પતંજલિ આખી નાખી પાડ દેવા કહેતો હતો કાચી
નાનો હતો ને તુષાર, આવી રોટલી ફૂલે ને તો આપણે નીચે ઉતારીએ એટલે થોડી પેલો હવા નીકળી જાય ને કે મારે તો એવી ને એવી ફૂલેલી જોઈએ.
તેવી ને એવી કઈથી લાવવાની તું તારે? એવું ચાલે?
પતંજલિની એડવર્ટાઈઝ જોવું ને પેલું નહીં આપણે આ,
હમ
પતંજલિ શુદ્ધ આટા એ જોતેલો ને કે આ
હા, પતંજલિ શુદ્ધ આટા આવે ને
હમ
પતંજલિ
એની રોટલી બનાવવાની એડ આવે તો ફૂલે ને એવું જોઈએ.
હમ
પેલો કઈ પતંજલિ, તો હું કહું પતંજલિ જોઈએ મારે એમ.
જો ફરી ફૂલી ના જાય ને હવા નીકળી જાય તો રડવાનું એમ.
ના ના ખાય ફરી વાટ જોઈને કઈ ફૂલે એમ.
એવું સારું, હેડો હવે ચા બા પી લો. ચાલો, મારી રકેબી નહીં હોવાની લે.
જાલી યાર વિપુલ
એ રહી, લેતા લેતા લેતા.
બે લાવજો.
વિપુલભાઈ બે ચાલે.
એક જ લેવી.
રકાબીઓ તો એક જેવી જોઈએ
ટેટણા આવી ગઈ આપણી રકેબી.
કેમ કે મહેમાન આવે ને તો જુદી જુદી રકાબીઓ આમ ચાલે ને તો કહેશે કે આવું છે એવું, એટલે આખી ડઝન લાવવી પડે એક મહિની.
સાચી વાત છે. એટલે એક મહિની હોય તો અસર લાગે. હે.
ડઝન ડઝન આવી પડે, ડઝન.
હવે ચારા ચાલુ કરે જો આર મળવા મળ્યા.
દાદા આવે છે, ચા તૈયાર છે ને?
દાદા, ચા પીવા બહુ જાઓ.
હો
હે, સારું, બાય.
હો, બાય બાય.
અલ્ફા, Bye bye.
હો.
બોલવું પડે હે. જાય.
ચાલો.
કાલ તો ઝંડા ફરકાવશે, 26મી જાન્યુઆરી.
પ્રજાસત્તાક દિન. પપ્પા, મારા નારામ રહેવાનું હે.
હા, બાય.
ભારત માતા કી જય.
એવું?
નારા.
એવું ના રામ એમ.
છેલ્લે બોલવાનું પ્રાર્થના ચાલુ.
સારું.
જો આપણે છે ને, આપણે બધું બોલી રહ્યા ને પેલા બધા ઝંડા ગીત ને આમ, પછી છે ને બધું પતી જાય ને પછી બોલવાનું.
હમ. શું શું બોલવાનું?
આ રોટલી લઈ જા.
આપણે
લા રોટલી લઈ લો.
ભારત માતા કી જય ને આમ બધું બોલવાનું.
એવું.
પ્રજાસત્તાક દિન.
પ્રજાસત્તાક દિન.
હમ.
26 જાન્યુઆરી.
મજા આવી જશે હે ને કાલ તો?
હા, કાલે.
આખા ગામમાં રેલી ફરશે ને?
હો, મજા આવી જશે.
દાદા, એક જ રોટલી લઈ જા.
હે?
એક જ લઈ જા.
હો દાદા, તો અત્યારે તો એટલું છે, પછી હવે જોઈએ દાદા.
10 વાગશે એટલે મોકશે. ચલો, હું ખાવાનું છે કે શું?
માં.
10-11 થાય ને એટલે ખાવાનું.
કપડો ધોઈ નાખ્યો.
ઠંડી બહુ સાજે તો વાયરો છે.
તાર હોય કે ના હોય, લુગડો ધોવો પડે હે.
અમારે તો કોમ પરમેનન્ટ હોય.
સાચી વાત. પેલો સોરો વિપુલ તો જ ગયો છે દાવા પર જ.
એ ઉપર પેલા બધું મિલે છે ને, એ તો ગયા છે બધા કોમ કરવા લાગે છે.
હમ. હમ.
જેવું હોય ખબર છે, વહરાત હોય, ઉનાળો હોય કે ઠંડી હોય કે પછી લગન હોય કે તહેવાર હોય, જે કોમ કરવું જેવું હોય ને તો કરવું પડે.
હમ. એ તો કરવું જ પડે.
અમારે કોઈ દાડે રજા ના હોય કોમની.
હમ.
નહીં ધાબા પર લુગડો સુકવે ને પણ વાયરા પડી જાય છે.
આજે ચાયલામ કિલાકાર નાખીએ. હા.
પવન બહુ છે ને,
ભોનાભાઈ દહીંનું લઈને આવી ગયા.
એમને કે ભૂખ લાગી છે.
ભૂખ લાગી ગઈ. આ બાજુ મેલ દે. હાલો.
ટાઈમ થાય એટલે ખાવું પડે નહીં.
7 કિલો. વાંધો નહીં. હા.
મારા હાથ ભેના છે.
એટલે આવી ચોલ જંગલ છે તે લાકડો લેવા આવી ગયું.
અને અહીંયા આપણો મેલેલો, આ મેલેલો છે આપણો.
હે, મેલેલો છે પણ જંગલમાં લાવવાનો ના પચવા આવ્યો, થોડોક જ રહ્યો.
તે હેડો લેવા જઈએ. તમે હંગાત નહીં આવતા નહીં,
હજુ તો ઠંડી પડે, હજુ તો ઠંડી પડે.
તમે આવતા નહીં હંગાત, તે પછી લાકડા પતી ગયો.
કોટા વાગે.
આવું આજે આપવાનું
તા બૈડો હોરાઈ ગયેલો મારો તે દાડે એક જયડું ભરાઈ ગયેલું તે.
હવે લાવવા જવાનું.
પેલી પૂરેટી હુકી નહીં હે? બધો લીલો છે. આ ચેવો છે?
આ લાવી લો ને આપણે. આ
હમ. હુકો હુકો કાઢ લે એટલે હરગે અસલ ફટાફટ રોટલા થઈ જાય.
બાજરી રોટલા
હો, બાજરીના ઘઉંના જે કરો. પેલો લઈ લે, પેલો હુકો છે જો પેલી પૂરેટી. હો,
લીલો છે.
એવું હારું હેડ. ફ્રેન્ડ, ઘંટી પપ્પા આવી ગયા છે.
તો ફ્રેન્ડ્સ, પપ્પા ઘંટી આવી ગયા છે. હવે આપણે જઈએ ઘરમાં, લાગી છે ભૂખ, એટલે જેટલા પંપ પહોંચ્યું છે જોઈએ આવીએ. આપણે રોધવાનું ચાલુ કર્યું છે તે. એટલે આ કેવું લ્યા, અડધું ચૂલે અડધું આઈ.
તે રોટલા ઘઉંના બનાવવાના છે.
કેટલી વાર?
આવડા પહેલો રોટલો છે હજુ તો.
ઓહો હો, ભૂખ લાગી છે. પપ્પા હું આવી ગયા હવે તો.
હે,
દરસ એ તો હું અહીં બાજુ આવ્યો, મૂકું જોતા આવું કેટલું થયું.
શાક અત્યારે સિઝનમાં નવા બટાકા હોય ને, ચૂલે બનાવીએ ને આ શાક.
જબરું શાક બનાવ્યું છે ને, વાહ! ધોણા બોણા નાખીને જોરદાર.
હે, ચૂલે બનાવીએ ને તો જોરદાર બને બટાકાનું શાક.
હમ હમ
રસાવાળું શાક છે ને, એટલે રોટલા ઘઉંના બનાવી દીધા, બાજરીના બનાવવાના હતા.
બરાબર. એટલે શાક તો ચૂલે બનાવ્યું ને રોટલા બનાવે ગયા ને.
હા,
કોરો લોટ જોઈએ. વિપુલ ગયો ને યાર?
વિપુલ ગયા, તુષારભાઈ આવશે એટલે રોટલી શાક ખાશે.
વિપુલભાઈ ગયા છે નેહાર અને તુષારભાઈ હવે ખાવા આવશે. થાય છે રોટલા થઈ ગયા એટલે બૂમ પાડી તા.
હો,
હા, થોડીક વાર ઘંટી બાજુ ઉપર હતા, થોડુંક દાદાને મદદ કરો લો. ચાલો, ખાવાનું થાય, ખાવાનું થાય, ફરી આવીએ આપણે સૌર વધે બરોબર.
રોટલા અને શાક, બટાકી સબ્જી. વિપુલભાઈ ખાઈ ગયા, હવે આવશે તો અડધું ખાધું, અડધું બાકી.
તાર નહીં ખાવ? કેમ
ખાઈને આવ્યો.
આજે આહારમાં ખાઈને આયા અને રોજે ના બનાવીએ આપણે વહેલું તો ભાઈ ખાવા આવે હે.
નેહારમાં?
અને આજે તુષારનું પસંદીદા જ ખાવાનું બનાવ્યું,
ચલો ફ્રેન્ડ્સ, ઘઉંની રોટલી અને बटाका की सब्जी है. सभी फ्रेंड्स को खाने के लिए welcome.
રસાવાળું શાક. હે તુષાર, તાર ખાવું નહીં બેટા?
ના.
ચમ ખાઈને આવ્યા ને?
હમ.
શું બનાવેલું ને યાર?
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી તો તો ભાવે.
વઘારેલી ખીચડીને આહારમાં બનાવે ને તો તુષારભાઈ જોરદાર ખાય નહીં. આજે રાતે આપણો પ્રોગ્રામ બનાવીએ ખીચડીનો, બરોબર?
હમ.
જોઈએ હવે રાતે શું થાય છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના 7 વાગી ગયા છે ને અંધારું પડી ગઈ, વજય પડી ગઈ છે. એટલે તમે ખીચડી વઘારવાનું કહેતા ના, શું બનાવવા મળ્યું?
એ તો અમારો તો પ્રોગ્રામ બદલાઈ જાય પાછો ખાવાનો, એવું છે.
હે, પૂરા બનાવવા મળ્યા ને?
ખીચડી વઘારવાની હતી તો આદુ ને લહણ એમ ફોલતે લીધા.
હા.
તુષારભાઈ કે આદુ ને લહણ બધું ફોલો છો ને, તો કે આમ કરતે પૂડા બનાવી દે કે મારે ખાવા.
બરાબર.
ત્યાં પછી ખીર બનાવી અને પૂડા.
લો હેડો, સારું કર્યું હેડો.
ના પાવ
ઉત્તરાયણ પર એમાંય ખાવાના તમે લે ચમ કે પતંગો પતંગો કરીને.
તુષારભાઈ ઉત્તરાયણ પર ખાવા નતા મળ્યા હતા કે આજે ખાવા છે મારે પૂડા, કે મમ્મી પૂડા બનાવી દે.
સારું સારું. તો ચાલો ફેમિલી, હવે આપણે વઘારેલી ખીચડી બનાવવાનો પ્રોગ્રામ હતો એ તો કેન્સલ કર્યો, પણ શીરને પૂરા બનાવ્યા છે. તો ચાલો બધા શીરને પૂરા ખાવા અને વિડીયો પણ આજનો હવે પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
મળશું આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.